હજીરા ઘોઘા રો-રો ફેરીમાંથી કાપડ વેપારી દરિયામાં પડ્યો, બચાવી લેવાયો. જહાજના ક્રૂ મેમ્બર સહિતના સ્ટાફે દરિયામાં કૂદીને રેસ્ક્યુ કરીને મધ્યપ્રદેશના અતુલ ચોકસીને બચાવી લીધો. હજીરા ઘોઘા વચ્ચે ચાલતી રો-રો ફેરીના જહાજમાંથી આજે સવારે ભાવનગરથી સુરત આવતો મધ્યપ્રદેશનો કાપડ વેપારી દરિયામાં પડી ગયો હતો. જોકે જહાજના ક્રૂ મેમ્બર અને સ્ટાફે દોડીને દરિયામાં છલાંગ મારીને રેસ્ક્યુ કરીને તેને બચાવી લીધો હતો. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, મધ્યપ્રદેશમાં રહેતો 32 વર્ષીય અતુલ કુમાર માણેકલાલ ચોકસી આજે રવિવારે સવારે ઘોઘાથી હજીરા આવતી રોરો ફેરી જહાજમાં બેસીને સુરત આવવા નીકળ્યો હતો. તે સમયે હજીરા પહોંચતા પહેલા દરિયામાં 11 નોટિકલ માઇલ ખાતે તે રહસ્યમય સંજોગોમાં જહાજમાંથી દરિયામાં પડી ગયો હતો. જેથી ત્યાં હાજર લોકોએ બૂમો પાડતા તરત ક્રૂ મેમ્બર સહિતનો સ્ટાફ દોડી ગયો અને સેવિંગ લાઈફ ઇન્સ્ટ્રુમેન્ટ, રિંગ દોરડું, લાઈફ જેકેટ દરિયામાં ફેંકીને પાણીમાં કૂદી પડ્યા હતા અને વેપારીને રેસ્ક્યુ કરીને બચાવીને સહી સલામત બહાર કાઢ્યો હતો. આ અંગે હજીરા પોલીસને જાણ કરતા ત્યાં ખસીને તેની કાઉન્સેલિંગ કરીને પૂછપરછ કરી હતી, જેમાં તેણે હજીરા પોલીસને કહ્યું કે અચાનક તબિયત બગડતા ચક્કર આવતા દરિયામાં પડી ગયો હતો. તે કાપડનો ધંધો કરતો હોવાથી ભાવનગર ખાતે કાપડના કામ અર્થે ગયો હતો અને ત્યાંથી સુરત આવવા નીકળ્યો હતો. જોકે તેની તબિયત સારી હોવાનું પોલીસે કહ્યું હતું. TV 18 news, Chetanbhai જે બુંદેલા, સુરત.